નમસ્કાર, હું જિગ્નેશ નરેન્દ્રભાઈ પંડ્યા, બાવળા શહેરનો રહેવા રહેવાસી છું. હું બાળપણથી જ તે પાંચ વર્ષનો હતો ત્યારથી જ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો એક શિશુ સ્વયંસેવક રહી ચૂક્યો છું. રાષ્ટ્રીય સ્વયંસેવક પછી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની અંદર પ્રદેશ કારોબારી સભ્ય રહી ચૂક્યો છું અને ત્યાંથી લઈ અત્યારે હાલમાં મારી જવાબદારી અમદાવાદ જિલ્લા ભાજપ યુવા મોરચાની અંદર કોઓર્ડિનેટર કોઓર્ડિનેટરની છે. મેં બાવળાની જે વર્તમાન પરિસ્થિતિ છે એ સંદર્ભે અમિતભાઈ શાહ સાહેબને એક પત્ર પત્ર લખ્યો છે. એ પત્રમાં સાહેબ, અમે ભારતીય જનતા પાર્ટીના હું પોતે જ ચુસ્ત કાર્યકર્તા છું અને અમિતભાઈ શાહ સાહેબ અને મોદીજી એ અમારું ગર્વ છે. મોદીજી અમારું ગર્વ છે. જે દેશ અત્યારે જે દિન પ્રતિદિન આગળ પ્રગતિ કરી રહ્યો છે એમનો શ્રેય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબને ફાળે જાય છે. અમે કાર્યકર્તાઓ એમનાથી નારાજ ક્યારેય છીએ નહીં અને ક્યારેય હશું નહીં. આ ભારતીય જનતા પાર્ટીનો વિસ્તાર છે બાવળા શહેર, પણ છેલ્લા દસ વર્ષથી જે સાણંદ વિધાનસભા, સાણંદ બાવળા વિધાનસભાનું કોંગ્રેસીકરણ થઈ ગયું છે, એના કારણે, એના પાપે આ બાવળા શહેરની પરિસ્થિતિ જ્યાં ત્યાં ખાડાઓ, ગંદકી અને હાલત નગરપાલિકાએ ખરાબ કરી નાખી. જેમાં જે સત્તાધીશો જે અત્યારે હાલમાં બેઠા છે એ સત્તાધીશોએ બાવળા શહેર સંગઠનને અને બાવળા નગરપાલિકાને સાહેબ હાઈજેક કરી લીધું છે. અમે એ જ રજૂઆત માટે મેં અમિતભાઈ શાહ સાહેબને આ પત્ર લખ્યો છે અને અમિતભાઈ શાહ સાહેબને એટલે એ રજૂઆત કરી છે કે સાહેબ, જો તમે એકથી ને સાત વોર્ડની અંદર, વોર્ડ નંબર એકથી સાતમાં જો સાહેબ તમે પદયાત્રા કાં તો રોડ શો કરો તો બાવળા શહેરની પરિસ્થિતિની તમને જાણ થાય કે બાવળા શહેર કેવી પરિસ્થિતિમાં સાહેબ જીવે છે. સાહેબ, નાના છોકરાઓને સ્કૂલો, અમારી બાવળા કેળવણી મંડળની સ્કૂલો છે સાહેબ, એમાં છોકરાઓ સાહેબ પાણીમાં એમના એમના લગભગ અડધા અડધા પગ, અડધા ઉપર પગ ડૂબી જાય એટલા પાણીમાં છોકરાઓ બિચારા સ્કૂલે જાય છે સાહેબ. અને એટલા ખાડા પડી ગયા છે કે સાહેબ કેટલાય તે ઉંમર લાયકો એ એમાં પડી જાય છે, બાઇકોને નુકસાન થાય છે સાહેબ, ગાડીઓને નુકસાન થાય છે. અમે ઘણી બધી વખત રજૂઆત કરી સાહેબ. છેલ્લા છ મહિનાથી અમે બાવળા શહેરની અંદરથી લઈને પ્રદેશ, જિલ્લાથી લઈને પ્રદેશ સુધી અમારા બધા જ પાયાના, બાવળાના બધા જ પાયાના કાર્યકર્તાઓ દ્વારા રજૂઆત કરવામાં આવી, પરંતુ સાહેબ અમારા પાયાના કાર્યકર્તાઓની ક્યાંય રજૂઆતના ધ્યાનમાં લેવામાં ના આવી અને જે સંગઠનની અંદર ને નગરપાલિકાની અંદર જે બની બેઠેલા વહીવટદારો છે એ લોકોએ અમારા અવાજને દબાવવાની કોશિશ કરી. એમાં ખાસ કરીને અત્યારે આખા બાવળા સંગઠનને જો હાઈજેક કરી લેવામાં આવ્યું તો ચંદ્રકાંતભાઈ પટેલ અને પીડી પટેલ, આ બે લોકોએ આખા સંગઠનને હાઈજેક કરી લીધું છે. અને સંગઠનનો સંગઠનનો તો ઠીક, પણ બાવળા નગરપાલિકાને પણ રબર સ્ટેમ્પ પ્રમુખ અમને આપી દીધા છે. જેથી બાવળાની અંદર છેલ્લે હમણાં રથયાત્રા હતી, હમણાં બાવળા શહેરની અંદર રથયાત્રા હતી, એ રથયાત્રામાં પણ બાવળા શહેરના પ્રમુખનું કોઈ પણ પ્રકારનું ધ્યાન એમાં હતું નહીં. એમને કોઈ પણ પ્રકારની એમાં વ્યવસ્થા, જ્યાં ખાડા હતા ત્યાં પણ રથયાત્રા દરમિયાન પણ પૂરવાની કોશિશ નહીં કરી. આ કારણોસર રથયાત્રાનો રૂટ બદલવો પડ્યો સાહેબ. આટલું આટલી પરિસ્થિતિ ભગવાનના જો ભગવાન ભગવાનના જો રૂટ બદલવાની આ નગરપાલિકા ચેષ્ટા કરતી હોય તો એ કેટલી હદે આ આ બધા આ બધા હરામી કહેવાય. અમારી અમારો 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 જે અત્યારે ઉદ્દેશ છે, અમારો ઉદ્દેશ એક જ છે કે બાવળા શહેરનો સર્વાંગી વિકાસ થાય, સર્વાંગી વિકાસ થાય, ખાડાઓ પૂરવામાં આવે, પાણીનો નિકાલ થાય, જ્યાં જ્યાં ત્યાં જ્યાં જ્યાં જે દૂષણ છે, જે પણ તકલીફો છે બાવળા શહેરના, વીજળીના પ્રશ્નો છે, જે પણ નાની મોટી તકલીફો છે બાવળા શહેરની અંદર, એ તમામ તકલીફો દૂર થાય એવી અમે પાયાના કાર્યકર્તાઓને લાગણી છે. અને એના માટે પાયાના કાર્યકર્તાઓને ઠીક, પણ બાવળાના શહેરની પણ લાગણી છે કે આ બધી સમસ્યાઓ દૂર થાય. એ કારણોસર અમે આ અમિતભાઈ શાહ સાહેબને મેં રજૂઆત કરી છે અને મારી એવી લાગણી છે કે અમિતભાઈ શાહ સાહેબ મારી લાગણીને માન આપી અને આ રજૂઆતને ધ્યાનમાં લેશે અને બાવળા શહેરનો વિકાસ થાય એ માટે પગલાં લેશે એવી મારી દિલની ઈચ્છા છે અને અમારા સમગ્ર બાવળા શહેરના ભાજપના કાર્યકર્તાઓની પણ ઈચ્છા છે. બરોબર, બસ આજ મારી.
હું નરેન્દ્રભાઈ રાઠોડ, ભાજપ અગ્રણી, રાજકોટ. મિત્રો, આજે કેવી રસ્તાની મજા આવે છે તે હું આજે રસ્તાના ચાલકોને પૂછીશ. ભાઈ, રસ્તા કેવો છે આ?
રસ્તો બહુ ખરાબ છે. થોડાક વરસાદ છે ને અહીંયા એટલું પાણી ભરાઈ જાય કે નીકળવું મુશ્કેલ થઈ જાય છે આપણે. અને બહુ અહીંયા ખાડા ખોળા છે.
હા, બરાબર
હા, અને પાણી એટલું ભરાઈ જાય છે અને નીકળવામાં બહુ મુશ્કેલી પડે છે ચોમાસામાં અહીંયા.
બરાબર. તો તંત્રએ શું કરવું જોઈએ આમાં?
તંત્રએ અહીંયા થોડું ધ્યાન આપવું જોઈએ, આ રસ્તો ઠીક કરવો જોઈએ, કારણ કે અહીંયા આમ લપસીને પડાય એવું છે, કોઈ પડી શકે આમાં.
અને આ કેટલો ટાઈમથી રસ્તો આવો બિસ્માર હાલતની અંદર કેટલો ટાઈમથી પડ્યો છે અને તંત્રએ આમાં કઈ કામગીરી કરી છે કે કરી જ નથી?
અરે હું અહીંયા છેલ્લા બે વર્ષથી જોઉં છું હું કે આ રસ્તો હજુ આમને આમ જ છે, આમાં કોઈ કામ થયું નથી.
બરાબર છે.
અને કઈ કરે છે તો સામે તમે જોઈ શકો કે ત્યાં જો માટી નાખેલી છે.
હા, ઓહો, એટલે આ તંત્રની અંદર ખરેખર લાજવાબ તંત્ર છે, લાપરવાહી તંત્રની છે. કારણ કે આ લોકોને ધ્યાન આપવા માટે ટેક્સ અને ટેક્સ પૂરો વસૂલવામાં આવે છે, છતાંય આજે તંત્ર આવા રસ્તા ઉપર ધ્યાન નથી આપતું. એમાં હજારો લોકોની અવર જવર આ રસ્તા ઉપર થતી હોય અને આ રસ્તો બિસ્માર હાલતમાં હોય તો તંત્રને મારી વિનંતી છે કે આ દસ દિવસની અંદર એનું કદાચ મંજૂરી આપવામાં આવે અથવા આ રસ્તો બનાવવામાં આવે અત્યારે, નહીતર નહીં આવે તો હું દસ દિવસ પછી, આજથી દસ દિવસ પછી અનશન ઉપર બેસીશ. મિત્રો, નરેન્દ્રભાઈ રાઠોડ, ભાજપ અગ્રણી, રાજકોટથી. મિત્રો, અત્યારે જે રસ્તા ઉપર આપણે ઊભા છીએ તે રસ્તો ઠાકર ચોકથી કણકોટ ગામને જોડતો રસ્તો છે. આ બિલ્ડિંગો એટલી બની રહી છે, હોટલો એટલી બની રહી છે અને આ સ્પીડવેલ મેઇન રોડ છે, એટલે કે સ્પીડવેલથી જે કણકોટ જતો રસ્તો જે મેઇન રોડ છે અને આ રસ્તાની હાલત અત્યંત એટલે અત્યંત બિસ્માર હાલતમાં હોય અને અવારનવાર મારી તંત્રને રજૂઆત કરવા છતાંય, આગલા વર્ષ પણ મેં રજૂઆત કરેલી, અનેકવાર લેખિત અને મૌખિક બંને રજૂઆત કરેલી, છતાંય તંત્રએ આમાં ધ્યાન આપેલ નથી. કારણ કે અત્યારે લોકો, હજારો લોકોની, આપ જોઈ શકો છો, હજારો લોકોની આ રસ્તા ઉપર અવર જવર હોવા છતાંય આજે આ રસ્તાનું બિસ્માર હાલતની અંદર રસ્તો પડ્યો હોય અને કોઈ પણનું આને આ રસ્તા ઉપર ધ્યાન ન હોય. માત્ર ને માત્ર હું આજે દસ દિવસની અલ્ટિમેટમ તંત્રને આપું છું કે દસ દિવસની અંદર જો આ રસ્તો બનાવવામાં નહીં આવે અને એની મંજૂરી આપવામાં નહીં આવે તો હું દસ દિવસની અંદર અનશન ઉપર આ જ રસ્તા ઉપર અનશન ઉપર હું બેસીશ. આ મારો તમને વાદો છે. અને લેખિત અને મૌખિક રજૂઆત બંને હું મહાનગરપાલિકા તંત્રને આપી ચૂક્યો છું અને આજ પણ પાછું આવેદનપત્ર સ્વરૂપે આજે પણ કમિશનર સાહેબને મળી અને આ આવેદન પાઠવવાનો હોય. આપ જોઈ શકો છો આ રસ્તામાં જે લોકો ચાલતા લોકો છે તેની પણ આપણે વાત કરીએ. મિત્રો, આજે કેવી કેવી મજા આવે છે આ રસ્તા ઉપર ચાલવાની.
આ નજર સામે છે ને, આવા ખાડામાં કેવી મજા આવે.
અને આ કેટલો ટાઈમથી આવો રસ્તો બિસ્માર હાલતમાં છે?
હા હા, છેલ્લા વર્ષ દિવસથી તો હું જોઉં છું. હું અહીંયા વર્ષ દિવસથી રહેવા આવ્યો, એક વર્ષથી તો હું જોઉં છું.
બરાબર.
આ ચોમાસામાં બે છાંટા થાય તો અહીંથી નીકળાતું નથી.
આજે લોકો ત્રાહિમામ છે. અરે કેટલું પાણી ભરાય અંદાજિતમાં? એ પાણી કેટલું ભરાય છે?
આ પાણીનો આમ ફૂટ ફૂટ તો આરામથી.
બરાબર છે. અને આપની માંગણી શું છે આમાં?
આ રોડ બને એ બીજી શું માંગણી હોય આપણી? સારો રસ્તો થાય, બરાબર છે, એ જ માંગણી હોય ને.
બરાબર છે,
બધા સારું જ ઈચ્છતા હોય ને.
બરાબર છે.
આ ખાડા ઠેકી ઠેકીને જવાનું તો દરરોજ ના ઈચ્છતા હોય.
તંત્રને ખરેખર મારી વિનંતી છે કે દસ દિવસની અંદર આનું નિરાકરણ કરવામાં આવે, નહીતર હું અનશન ઉપવાસ અનશન ઉપવાસ ઉપર બેસી જવાનો છું.
ચાલો સાહેબ,
નરેન્દ્રભાઈ રાઠોડ, ભાજપ અગ્રણી, રાજકોટ. મિત્રો, નરેન્દ્રભાઈ રાઠોડ, ભાજપ અગ્રણી, રાજકોટથી. મિત્રો, અત્યારે જે રસ્તા ઉપર આપણે ઊભા છીએ તે રસ્તો ઠાકર ચોકથી કણકોટ ગામને જોડતો રસ્તો છે. આ બિલ્ડિંગો એટલી બની રહી છે, હોટલો એટલી બની રહી છે અને આ સ્પીડવેલ મેઇન રોડ છે, એટલે કે સ્પીડવેલથી જે કણકોટ જતો રસ્તો જે મેઇન રોડ છે અને આ રસ્તાની હાલત અત્યંત એટલે અત્યંત બિસ્માર હાલતમાં હોય અને અવારનવાર મારી તંત્રને રજૂઆત કરવા છતાંય આગલા વર્ષ પણ મેં રજૂઆત કરેલી, અનેકવાર લેખિત અને મૌખિક બંને રજૂઆત કરેલી છતાંય તંત્રએ આમાં ધ્યાન આપેલ નથી. કારણ કે અત્યારે લોકો હજારો લોકોની, આપ જોઈ શકો છો, હજારો લોકોની આ રસ્તા ઉપર અવર જવર હોવા છતાંય આજે આ રસ્તાનું બિસ્માર હાલતની અંદર રસ્તો પડ્યો હોય અને કોઈ પણનું આને આ રસ્તા ઉપર ધ્યાન ન હોય. માત્ર ને માત્ર હું આજે દસ દિવસની અલ્ટિમેટમ તંત્રને આપું છું કે દસ દિવસની અંદર જો આ રસ્તો બનાવવામાં નહીં આવે અને એની મંજૂરી આપવામાં નહીં આવે તો હું દસ દિવસની અંદર અનશન ઉપર આ જ રસ્તા ઉપર અનશન ઉપર હું બેસીશ. આ મારો તમને વાદો છે. અને લેખિત અને મૌખિક રજૂઆત બંને હું મહાનગરપાલિકા તંત્રને આપી ચૂક્યો છું અને આજ પણ પાછું આવેદનપત્ર સ્વરૂપે આજે પણ કમિશનર સાહેબને મળી અને આ આવેદન પાઠવવાનો હોય. આપ જોઈ શકો છો આ રસ્તામાં જે લોકો ચાલતા લોકો છે તેની પણ આપણે વાત કરીએ. મિત્રો, આજે કેવી કેવી મજા આવે છે આ રસ્તા ઉપર ચાલવાની.
આ નજર સામે છે ને, આવા ખાડામાં કેવી મજા આવે.
અને આ કેટલો ટાઈમથી આવો રસ્તો બિસ્માર હાલતમાં છે?
હા હા, છેલ્લા વર્ષ દિવસથી તો હું જોઉં છું. હું અહીંયા વર્ષ દિવસથી રહેવા આવ્યો, એક વર્ષથી તો હું જોઉં છું.
બરાબર.
આ ચોમાસામાં બે છાંટા થાય તો અહીંથી નીકળાતું નથી.
આજે લોકો ત્રાહિમામ છે. અરે કેટલું પાણી ભરાય અંદાજિતમાં? એ પાણી કેટલું ભરાય છે?
આ પાણીનો આમ ફૂટ ફૂટ તો આરામથી.
બરાબર છે. અને આપની માંગણી શું છે આમાં?
આ રોડ બીજી શું માંગણી હોય આપણી? સારો રસ્તો થાય, બરાબર છે, એ જ માંગણી હોય ને.
બરાબર છે,
બધા સારું જ ઈચ્છતા હોય ને.
બરાબર છે.
આ ખાડા ઠેકી ઠેકીને જવાનું તો દરરોજ ના ઈચ્છતા હોય.
તંત્રને ખરેખર મારી વિનંતી છે કે દસ દિવસની અંદર આનું નિરાકરણ કરવામાં આવે, નહીતર હું અનશન ઉપવાસ અનશન ઉપવાસ ઉપર બેસી જવાનો છું.
હાલો.
નરેન્દ્રભાઈ રાઠોડ, ભાજપ અગ્રણી, રાજકોટ. આજે મહાનગરપાલિકાની બસો પણ આ રાજકોટની અંદર આ જ રસ્તા ઉપર અવારનવાર દોડાદોડ કરે છે, છતાંય આજે મહાનગરપાલિકાને આ બસ નથી દેખાતી. અને બસની હાલત તમે જોવા જઈએ, કેટલી કિંમતની બસ હોવા છતાંય આજે આ બસ આ રસ્તાની અંદર ચાલી રહી છે. તો આ ખરેખર આ પબ્લિકના પૈસા અને ટેક્સના પૈસાનો ખરેખર આ એની વાત જ ન પૂછે તેવું થઈ રહ્યું છે. કારણ કે આ આજે તમે જોઈ શકો છો કેટલા વાહનો આવે છે, કેટલા વાહનો જાય છે. આપણે આપણે આપણા એક રસ્તા ધારકને આપણે પૂછ્યું કે ખરેખર આ રસ્તાની હાલત કેવી છે અને કેવી પરિસ્થિતિમાં આ રસ્તો પડ્યો છે, એવું આપણે એક રસ્તામાં જે નીકળતા ભાઈને પણ એક પૂછ્યું છું.
આ રસ્તે હાલવું બહુ પડી જાય, હું બે વખત તો પડતા પડતા રહી ગયો.
આ રસ્તો કેટલો ટાઈમથી આવો બિસ્માર હાલતની અંદર પડ્યો છે?
ઘણા ટાઈમ
કોઈ આમાં તંત્ર ધ્યાન આપતું નથી? કોઈ તંત્ર?
લાગતું નથી, કોઈ નજરમાં જ નથી આવતું.
તમે પેટ્રોલ આમાં નાખો છો? પેટ્રોલ તમે ટેક્સ આપો છો કે નથી આપતા?
પેટ્રોલ તો નાખવું જ પડે ને, આપવા જ પડે.
આમાં તમે વીમો ટેક્સ બધું કરો છો ને બધું બાઇકમાં, છતાં એનું વીમો ટેક્સનું ખરેખર આ પૈસાનું હનન થઈ રહ્યું છે અને આ વ્યાજબી નથી, કારણ કે આ લોકોના ટેક્સના પૈસા આજે ગેરવ્યાજ ગેર ધોરણે વપરાઈ રહ્યા છે અને જે સાચી અર્થમાં જ્યાં વપરાવા છે ત્યાં વપરાતા નથી.
હા,
માત્ર ને માત્ર આપણે જોઈ શકો છો કે આ રસ્તાની કેવી હાલત છે અને આ ટેક્સ જે લોકો ભરતા હોય એ જ લોકો હેરાન છે. તેના માટે તંત્રએ ઉજાગર કરવું જોઈએ. બીજું તમારું કાંઈ કહેવાનું છે? રસ્તો કેટલા ટાઈમમાં બને?
ના, બને એટલો વહેલો રિપેર કરે તો સારું. આમાં તો માણસો, લેડીઝ બહુ હેરાન થાય છે.
આપ જોઈ શકો છો બીજી પણ બસ મહાનગરપાલિકાની જે બસ સિટી બસ જતી હોય, આપ પણ જોઈ શકો છો અનેક વાહનો આની અંદર હજારો લોકોની અવર જવર થતો થવા છતાંય આજે તંત્રને ખબર હોવા છતાંય આજે કોઈ પણ રિપેરિંગ કામ, સમારકામ કરવામાં આવતું નથી.